પણ મને યાદ આવે છે ઓલો કાદુ સાહેબ માંડવી પણ ના મકરાણી ને રાઈત રોકાતો હતો એટલે જુનાગઢ હમે બારોટું હતું એમાં માંડવી પણ ના મકરાણી હાથમાં કાદુ મકરાણી હાથ ઝાલ્યો એટલે કે હું તારે મરદાનગીરી માથે ઓળઘોળ છું મારી યાર નિકા પડી લે એટલે મકરાણી ની ફાત્મા નો હાથમાં મુકાવી દીધો કાદુ મકરાણીઓ એ કે કાદર બગ જુનાગઢ સામે બાર વટે નીકળ્યો છો કોઈ ની બેન દીકરી ની આગરું લેવા કાદુ નથી નીકળ્યો સાહેબ આના રાહડા લખાય કરીને હામા ઉભા રહી જાય ને પાવો ફીલ ન થાય ਤੋ ਡੰਗੋਰੇ ਦੀ ਦੋਸ ਹੋਰ ਰੱਦ ਦੇ ਸੁਮਾ ਤੋ ਡੰਗੋਰੇ ਦੀ ਦੋਸ ਹੋਰ ਰੱਦ ਦੇ ਸੁਮਾ

ભાઈ બધું થાય એટલે ગામ ભાંગ્યું ગોલણ વાળા એ કીધું કે રામભાઈ પટારો નથી ભાંગતો અરે તારી ભલી થાય તારી ભોલી ભાઈ હું વાવડી રામ છું ડાબા ફગે મારી ભાઈ હા સાહેબ સિહર ના પાદુ સુધી જેથી વિરોધ મૂકવા જોગીદાસ આવ્યો ને તેથી હાથ પિતાળી પડતા ને માંગો કરી અને જોગીદાસ ના હોવાર ના લીધા હતા જોગા ભાઈ તારું બાર વધુ એકથી હોના મુજબ અને બીજી વાત મને યાદ આવે છે સાહેબ જામનગર જામ સાહેબ અને અડધું સિંહાસન ખાલી કરી આ વાંચી બોલું છું કોઈ દંતકથા નથી પુરાવા સાથે બોલું છું અડધું સિંહાસન ખાલી કરી અને પાળિયાદ દરબાર નાંગ ખાચર ને બેહાડતા ગાપા નાંગ બેહો આયા એટલે કોઈ કીધું બાપુ તમે તો જામનગર દરબાર છો અને આ તો બાર ગામડી નાનો એવો ધણી છે અને તેથી જામ સાહેબ કેતા હતા કે એની ઘોડા હરીમાં એક ઘોડી જોઈ અને મેં એક વાર અને બીજી વાર એમ કીધું નાનભાઈ ઘોડી બહુ રૂપાળી છે કે બાપુ હવે કઈ બોલો તો મારા લોહી ના જામનગર કાલ મોકલાવી દો આ મજા હતી ભાઈ હવે જે મોખડાજી ગોહીનું માથું જેમ ખદડ માં આપ જાણો છો ઘોગામાં માથું પડ્યું અને ખદડ પર બધું ધડું ઊંચ્યું એમ ભાઈ આ મૃદનું માથું પડ્યું છે શું કેજા કડી હા મળજો એમ ડાળ બન્યા ઉપર આ મને રાખડને ખબર છે કયો ડાળ કઈ રીતે ગાય આપણે જે હમણાં અમુર સિંહ ગોહિંનો જે મેં આય ડાળ ઢાળ ગાયો ને મને મજા આવે